આજનું કામ જો આ બેલા ચડાવવાનું હોય છે, જેથી કરીને અમારો કામ ટાઈમ થઈ ગયો છે જમવાનો. બધા જમવા બેસી ગયા છે. તમને બતાડું, આજે મેં બેલા ચડાવ્યા છે. ટિફિન ખોલી નાખ્યા છે મિત્રોએ.
સંતો એ ભક્તો એક મંગળનો ઘરે સફળ હતા હો પાછો. હમ. હરિઓમ તત્સત ગુરુદત્ત નમો નમઃ. બરોબર. દાળની છે હળદની, પછી અડદની,
બટાટાનું શાક ઉપાડી લીધું છે.
આઈન પા
ઊની ટાઢી છાશ ઉપાડી લીધી છે.
અને આઈન પા કોબીસ છે.
એની પાસે શું છે?
કોબીસ.
કોબી ઉપાડી લીધી છે.
કોબીસ, કોબીસ.
બે ભાગ પાડી લીધો.
હવે આમાં દાળ.
અને આની પાસે હું દાળ
કોબીનું એક
અડદની દાળ નથી.
દાળ અડદની ઉપાડી લીધી છે.
કોબીનું તમારે એક નહીં ખાવું ને?
નહીં, અડદની ખાવી લઈ લે.
હા,
કોઈ પડ્યું હોય.
તમારે કોબીનું ન ખાવું તો મને નથી ખાવું. તમારે
કોબીનું ખાવું છે શાક, અડદની દાળ તો ખા.
કોબીનું તમારે ખાવું હોય તો હું નહીં ખાવાનું તમારે ખાવું.
નથી.
ખાવું હોય તો કાઢ દો એમ.
તારે કોબીનું ખાવું?
કોબીનો હોય છે એટલે ખાવી.
હા, તો જો જરાક બહાર નાખ.
લાય તો લાય.
પેલા ડાય ખાઈ કોબીનું નહીં ઉપાડી લેવું બધું ના લેવું.
હા, લાય. નો સાસુ લેવાની છે.
બીજું મારે શું દેવું છે?
તો તારે એક જ ખાનું છે.
એક પાકો લઈ ગયો.
તો પાકાનું એક ખાલી.
એમાં શાક જોઈએ
હમ.
આમાં લઈ લો બાપુ.
હું પણ
દાળ જરાક નાખ ને.
જરાક જ લેવી છે.
એ રીતે પણ ડુંગળી છે.
હમ. તો મોંઘા થઈ ગયા નો સારું.
ક્યાં?
બસ.
એ કાળું ખબર હોય હવે. લીલી ડુંગળી.
તાર પાકા લેવી છે અડદની? નહીં ને? હાલો, હાલો, હાલો.
બબે લાવો જરીક.
કોઈ બી આ પડી ધરવની.
એટલે દાળમાં એટલું બધું પાણી હાલતું છે, સવારનું ચાલુ છે.
રાતમાં જ આવે. ત્યાં છે ડાળમાં ફૂટતું નથી, ખાસા મારી દેવા. કાઢી નથી ને મેં રાખ્યું.
નાખી દે બધી.
નહીં લેવી હોય.
કોના?
હમ.
બોલ.
તારે છે.
આ રીંગણા બટાકા ગુવાર.
એમ પા કોઈ બી જે ખાવું હોય એ ખાઈ લો.
આજ તો પણ બરફ નો આવ્યો ને,
બરાબર આવશે લગભગ. હવે આપણે થાય છે એટલે છેલ્લા રાખી આવી જાય તો લઈ લેવાનું કામ.
ભૂલી ગયા હોય. કાલે આપણે નતા આવ્યા ને પાછા?
હમ. કાલ તો આવ્યા હતા, કાલ બરફ આવ્યો હતો ને.
કાલે આવ્યો તા.
કાલ તો આવ્યા હતા ને, કાલ બરફ વધ્યો.
પછી બધા ટાટું પાણી કરી કરીને મિલ્યા પીતા ત્રણ ત્રણ વાર આવ્યા બપોરે ભારે વાર.
તો ભૂલી ગયા હોય, નકર આવ્યા વગરનો રહે નહીં,
બરફ થઈ જાય એક ડબ્બો,
કામમાં પડી ગયા હોય.
એક ડબ્બો ગરમ થઈ જાય. બહુ હાલે.
જો
હવે સિમેન્ટની ઠેલી લઈ તો લઈ લે, વિજય જતો લઈ લેતો બરાબર.
છે ને
એટલે સિમેન્ટની આ ખખેરેલી ઠેલી છે, એમાં લાવ ભરી નાખ.
અત્યારે પેલી ભરી છોડી.
પાક બધા એકલા ખાનામાં વાપરે એવો છે.
નાખી દો ને હવે કામ
હમ
નાખી દો ને.
પાક બધા એક ખાનામાં નાખી દે છે.
સિમેન્ટની ઠેલી અહીં કાલ ભરી હતી.
પણ આ સિમેન્ટની નહીં, આ કાલ તો મારી ઠેલી ઉપાડી લીધી હતી.
કાલ ક્યાં હતા ઠેલી?
ઓ પાકા ની રહી, ભાંગી નાખીને
હાલ.
એટલે એમાં ઠીક નો આવે.
ઓલખેર તો એમાં જ ભાંગ્યો હતો.
ભાંજ્યો તો નહીં, ઓલખો ભાંજ્યો લાવેલ પાકલ પાકલ ઈટ, પાકલ
કયો દો પાટી ગયો પાકલ ઈટ
બરફ ક્યાં હોય? માથું જણી આમ સાઈઝ નહીં ફેંકતો.
પાકલ ઈટ. અમે તરત એ હારું જ મેં પીધી જ નથી. મેં કીધું બરફમાં આવી જાય.
હમ હમ
હાલો લઈ લો.
મારે એક ગામ કરજો.
હા, તારે એક લઈ લ્યો. બીજા કોણ ખાશે?
બીજો છે ને ગોળા નહીં ગયો.
લાવો. હા, લાવો.
આટલો પેલા ગોળામાં નાખાય.
આ એક બરણી નહીં, બરણી.
ગોળામાં નો નખાય,
નાખશું પણ ઓલા ઓલા નહીં કે પેલા એક વાર પછી આમ
એ ભલે હમણાં રહ્યો, ગોળામાં નો નખાય.
બરણીમાં નખાય ને.
હાલો કરો એટલે ગોળા ટાટું પાણી કરો.
પણ પેલા ખાય એટલે પછી કરજો ટાટું પાણી.
હવે કોઈ જોઈશે.
વળે પાછ પાકાને ગાંગડો જોતો હોય તો.
મારે નથી જોતો, ટાટું પાણી કે.
ખાલી આમાં પાણી નાખી દે ને તો ટાઢું થાય. સાસમાં નેડું હોય નેડ્યા કરે. ના ચાલુ કરી નાખું ભરી હોય ખાલી, પછી કાંઈ સાસમાં નેડ્યા કરે.